દેશી ભીંડા હતા તો ઉતારી લીધા અને આ રીતના જોઈ શકો છો, થોડુંક બકાલું દેશી ભીંડા ઉતાર્યા. અને હવે હાલો આ રીતનો અમુક ખેડૂત ભાઈઓને હોય કે ફ્લાવરિંગ ન કર્યું હોય તો ભાગ્યશાળી કહેવાય. એમાંનો આ એક કપાસ છે, તમે જોઈ શકો છો કે વારંવાર આપણે 2 થી 3 વીડિયા કપાસના બનાવી દીધા. બગીચો તમને કલમનો દેખાય છે અને જોઈ શકો છો સરસ મજાનો કપાસ ઉભેલો છે. કારણ કે સલ્ફર અને નાઇટ્રોજન નાઇટ્રેટ રૂપમાં મળે તો કપાસ આ રીતનો લીલો થવાના ચાન્સ વધારે છે, તો થોડુંક આપણને વળતર મળે. મારું કહેવાનું એમ છે કે હાલો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. અને આજે અમે આવી ગયા છે એક ખેતર ઉપર. જોઈ શકો છો તમે, આ છે કપાસનો પાક અને નવરાત્રિ પણ ચાલે છે ખેડૂત મિત્રો, તો બધાને જય માતાજી. અને ખૂબ જ ખેડૂત મિત્રોને નુકસાન થયું છે, તો અમે આજ 2-3 ખેતર, આજે આ ત્રીજું ખેતર છે. પહેલાં સોયાબીનના ખેતરમાં આંટો મારવા ગયા તો સંપૂર્ણપણે પાણી ખેતરમાં ભર્યું હતું સોયાબીનમાં અને ખૂબ જ નુકસાન છે. તે જોયું હોય તો આપણું હૃદય કાપવા લાગે, કારણ કે ઉપરથી સોયાબીનની શીંગું ઉગવા મળી છે. અને બીજા એક ખેતર ઉપર અમે ગયા તો એમાં પાણી પણ ભર્યું નહોતું, સોયાબીન પાકી ગયા હતા તો ઉપરથી શીંગું એકદમ બધી 30% શીંગું ઉગવા મળી છે. હવે જો વરસાદ આવે તો ખેડૂતને બહુ બહુ અને બહુ જ નુકસાન થાય ખેડૂત મિત્રો. અને જોઈ શકો છો અત્યારે હું આવી ગયો છે એક કપાસના પાક ઉપર અને મસ્ત મજાનો આ અમારો જ કપાસ છે અને લીલોછમ આ જોઈ શકો છો બગીચો કલમનો. અને વારંવાર આપણે 2 થી 3 વીડિયા બગીચામાં બનાવ્યા છે, તો જોઈ શકો છો આ રીતના લીલો કપાસ ઊભો છે. આપણે તો નુકસાન ખેડૂત મિત્રો નથી, પણ જે ખેડૂત ભાઈઓને અત્યારે નુકસાન ખૂબ જ પ્રમાણમાં છે, ફાલ પણ ખરી ગયા છે ખેડૂત મિત્રો, એવા ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ નુકસાન થયું છે હાથીના વરસાદથી. તો કારણ કે અત્યારે ફ્લાવરિંગનો સમય હોય કપાસમાં અને હાથી પવનવાળો વરસાદ હોય, આજે પણ થોડોક પવન છે અને ઘણા ખેડૂત ભાઈઓને ખૂબ નુકસાન થયું છે. તો આજે કપાસ ઉપર આવ્યો અને આવો જો કોઈ ખેડૂત ભાઈઓને કપાસ હોય તો તમારે અત્યારે આજ પહેલી તારીખ એટલે કે 1 ઓક્ટોબર, અને જો અત્યારે ખેતરમાં વરાપ જેવું હોય અને તમારે કોઈ અંદર કામ દવા કે ખાતર નખાય એવું હોય તો તમારે લીલો આવો કપાસ હોય અને આ રીતનું ફ્લાવરિંગ હોય તો તમે ખાતર મેગ્નેશિયમ સલ્ફેટ જે ખાતર આવે છે તે વીઘે 10 કિલો આપી શકો છો. અને તે સિવાય જે આપણે ખેડૂત ભાઈઓનું કહેતા હોય છે મોરેશિયું, તે મોરેશિયું વીઘે 10 કિલો એ પણ આપવાનું છે. બેમાંથી એક ખાતર તમારે લઈ લેવાનું છે. તેની સાથે સાફ પાવડર લઈ લેવાનો છે, ફૂગનાશક કાર્બન ડાયઝેપ મેન્કોઝેબ જે સાફ પાવડરના નામથી આવે છે તે લઈ લેવાનો છે અને વીઘે 10 કિલો ખેડૂત મિત્રો આપી દેવાનું છે. તો અને સારું એવું લીલો કપાસ થઈ જશે. તો એમોનિયમ સલ્ફેટ કહીએ તો વીઘે 10 કિલો નાખવાનું છે અને મેગ્નેશિયમ સલ્ફેટ લેવું હોય તો વીઘે 7થી 8 કિલો આપણે ખેડૂત ભાઈઓ આપી શકીએ છીએ કપાસના પાકમાં. તો સારો એવો લીલો કપાસ, કારણ કે આ કપાસનો પાક એવો છે ને કે આને પોટાશયુક્ત ખાતર વધારે જોઈએ, જેથી કરીને આ એટલો ફ્લાવરિંગ છે આમાં, તો આ ફ્લાવરિંગ સંપૂર્ણપણે જળવાઈ રહે અને ઝીંડવામાં પરિવર્તન થવામાં મદદ થાય. તે માટે આપણે ઉપરથી જે વોટર સોલ્યુબલ જે મિક્સ પાણીમાં થઈ જાય ઘાયે ઘા પોટાશયુક્ત ખાતર 1થી 2 છંટકાવ કપાસના પાક ઉપર આપણે લેવા જોઈએ. તો 05234 આપણે એક પંપ દીઠ 100 ગ્રામ લઈ અને ઉપરથી છંટકાવ કરવાનો છે. તેની સાથે એક સારું એવું ફૂગનાશક અને અત્યારે આપી દેવું જોઈએ, જેથી કરીને આપણો કપાસ આવો લીલોછમ જળવાઈ રહે અને થોડુંક આપણને ખેડૂત ભાઈઓને વળતર મળી રહે. કારણ કે ખેતરમાં નુકસાન વધારે છે, નફા કરતાં વધારે નુકસાન છે, મારું એવું માનવું છે. તો આ બે કામ અત્યારે જરૂરી કરી લેવા. અત્યારે ખેતર આટું મારવા આપણે આવીએ ને તો ખેડૂત મિત્રો આપણું પેટ બળી જાય, કારણ કે ખેડૂતોએ ઘણો ખર્ચો કરી નાખ્યો હોય. અને સોયાબીનમાં પણ એવું જ છે કે ઊભો પાક હોય, પાક પાકી ગયો હોય અને ઉપરથી 2-3 દિવસ હાથીના વરસાદને લીધે શીંગોમાંથી ઓટોમેટિક ઉગવા મળી એવો પાક થઈ ગયો છે. અને કપાસું જોયા હોય તો એકદમ પડી ગયા અને લાલ થઈ ગયા અને ફાલ પણ ખરી ગયા. ફરીથી કહીશ કે ખેડૂત ભાઈઓને ખૂબ જ પ્રમાણમાં આ વરસાદમાં નુકસાન છે, કારણ કે મગફળીમાં પણ એવું જ છે કે 5મા મહિનાનું વાવેતર હતું તો મગફળી પણ ઉગવા લાગી છે અને તેને ખેંચવી તો પાથરા પડેલા છે, ખેડૂતના પાથરા તણાણા છે. કપાસમાં પણ એવું જ છે, તો કપાસ અત્યારે વાવણીનો હોય તો અત્યારે ફ્લાવરિંગ ખૂબ જ પ્રમાણમાં હતું, કપાસું સારા હતા અને હાથીનો વરસાદ આવ્યો, પવન સાથે આવ્યો અને સતત 2-3 દિવસ વર્યો તો ખૂબ જ પ્રમાણમાં નુકસાન છે, ફાલ ખરી ગયા છે. તો અત્યારે ખેડૂત મિત્રો ખેતરે આંટો મારવા જાય તો બહુ પેટ બળે, કારણ કે એટલું બધું ખર્ચો કરી નાખ્યો હોય. અને અત્યારે તમે જોઈ શકો છો કપાહું અત્યારે બધાના અમુક કપાહું તવરવા મળ્યા તો કપાસ બગડી ગયા છે, સોયાબીન ઉગવા લાગ્યા છે. તો ખેડૂત મિત્રોને બહુ નુકસાની છે. આ તો ખેડૂતની વ્યથા ખેડૂત જ જાણે, પણ આ તો આપણે તો સારું છે, એટલું બધું નુકસાન નથી. માતાજી અને ભગવાનની દયાથી કપાસ સંપૂર્ણ ઊભો છે અને જોઈ શકો છો લીલોછમ છે, કોઈ જાતનું નુકસાન નથી. કાંઈ આમાં તમને બતાવું તો કોઈ જાતનું આમાં કંઈ રોગ નથી. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો, મેગ્નેશિયમ સલ્ફેટ વિગત 8થી 10 કિલો આપી દેવું, તેની સાથે સાફ પાવડર લઈ લેવો અને ઉપરથી પોટાશયુક્ત ખાતર આપવા, જેથી કરીને ફ્લાવરિંગમાં થોડીક તાકાત મળી જાય અને આ કપાસ પીળો પડવાનો થોડોક અટકી જાય, તો થોડુંક વળતર ખેડૂત ભાઈઓને મળે. તો આજના વિડીયોમાં બસ એટલું. જય હિન્દ, વંદે માતરમ.